અભા, શું હેડ્યો ઓમ એટલે ગોમમાં જોઈ છે એમ?
ગોમો ઓય
અભા, જો તું આજ મગજમાં થોડું ઉતારે નહીં તો મારે તને થોડી સલાહ આલવી છે.
વળી આની સલાહ આલવી છે.
મારી વાત સાંભળ. અત્યારે છે ને કરજુક ચાલે છે. હું નેનો હતો ને તાણી મારા બાએ મને બહુ સલાહ આલી હતી બિહારી બિહારી, પણ મેં મગજમાં ઉતાર્યું નતું, ગળાની સોગંદ. પણ હવે છે ને એના બોલેલા શબ્દો મને યાદ આવે છે કે એને જે જે કીધું તું ને એ જિંદગીમાં અત્યારે સાચું પડી રહ્યું છે. એટલે હું તને જે કહું છું ને એ તું અભડ અને મગજમાં ઉતાર, પછી તારી ઉંમર થાય ને તો તને એવું ના લાગે કે મેં મારા બાનું અભડ્યું હોત તો સારું હતું. એટલે જે મેં ભૂલ કરી છે ને એ તું ભૂલ ના કરતો.
પણ કાકા, મેં કોઈ દાડો ભૂલ જ નહીં કરીને.
એટલે ભૂલો તો તે ઘણી કરી છે અને મેં તને જતોય કર્યો છે, એટલે હું તને સમજાવું છું કે હવે આવી બધી ભૂલો તું કરે ને તારી ઉંમર ઓછી નહીં. હવે તું વી વરનો થયો તાણી. અલ્યા વી વરના છોકરા તો અત્યારે આખું ઘર સંભાળીને બેસી જાય છે, અને તમે અત્યારે આ ગોમમાં જઈ જઈને બેહી રહો, બોકડા ઉપર બેહી રહો, એટલે ગોમમાં સીસીટીવી કેમેરા કેટલા હોય છે નહીં ખબર?
હોય.
હા, તો પછી આખા ગોમમાં વાતો કરી કે પેલા વાઘુજીના છોકરો આખો દાડો ગોમમાં આવી અને બેહી રહેવાનું, દોત કાઢવાના, નાહવાનું અને મજાક કરવાની, મસ્તી કરવાની. એટલે સારું લાગે કે હેડ સારું લાગે?
ના સારું લાગે.
ગળાની સોગન, હું ભણવા જતો તો ની તાણી મેં આઠમા ધોરણમાં ભણવાનું છોડી મેલ્યું. તાણી મન મારા બાએ બિહારીને સમજાયો હતો કે વાઘા ભણો ભણો, નકે તમારી જિંદગી ફેલ થઈ જાય. એ વખત તમને કેવું લાગતું ખબર છે કે આ તો એમણમ ખાલી ટોર્ચર કરે છે, કંટાળો લવરાવે છે, ભણવા જવાનો કંટાળો આવે છે. તો અમે ખેતરમાં હરુપારા કોમે જતા રહેતા, ઘઉં વાટવા જતા રહેતા, ગાજરા ખોદવા જતા રહેતા કે નિહાળ જવું ના પડે. પણ હવે એવું થાય છે કે એ વખત મોની અને ભણી લીધું હોત અને ગણી લીધું હોત ને તો અત્યારે નોકરી કરતા હોત. ઉવે, એટલે જો તે ભણવામાં તો કોઈ દાડો વાળ્યો નહીં, પણ તું ભણ્યો નહીં ની એની કોઈ ચિંતા નહીં કરવાની, હિંમત નહીં હારવાની. જો ઘણાય ધંધા છે અત્યારે, એટલે ગમે તે તું ધંધો કરીને બેસી જા, કો તો ગમે એ મજૂરી જતો રહે.
કશો વાંધો નહીં કાકા, હું ઘર સંભાળે.
મારી વાત સાંભળ, આ કરજુક છે અને અત્યારે કેવું છે ખબર છે? પૈસા હોય નહીં તો માણસ આપણે બેઠા બોલાવે, બાકી કોઈ બેઠા ના બોલાવે. પેલી કહેવત નહીં કે પૈસા હે તો લોગ પૂછેંગે કેસા હે. તારા જોડે પૈસા હશી નહીં તો તને કોઈક પચીસ રૂપિયા ઉછી ના આલશે, ને કે રૂપિયા ઉછી નો તને ના મળે આ દુનિયામાં.
સારું કાકા, હવે નહીં રખડું બસ.
તાર ગમે એ નોકરી જતો રે, નકે ગમે તે તારે ધંધો કરવો હોય ની તો મને કે, હું ગમે તે વ્યાજવા પૈસા લાવીને તને ધંધો કરી આલ્યો, ગળાની સોગન.
ના ના કાકા, હું ચોક નોકરી જ જતો રહું.
અને આ ગેંગ રહી ને ગેંગ જે તારા હંગાત ફરે ને એક નંબરની રખડેલ ગેંગ છે. તું ગમે તે કોઈ નોકરી કરતો હોય, કોઈ ધંધો કરતો હોય, એના જોડે બેઠક રાખ તો તારે વિચારો એવા આવે. તું આ રખડપટ્ટી હંગાત રખડે નહીં તો તો રખડવાનું જ છે.
એ સાચી વાત હો કાકા.
હા,
સારું.
હવે હું ચોક નોકરી સેટ કરી લેયો.
એ થોડું મગજમાં ઉતારો,
અરે કાકા, તમે શું કહેવા માંગો છો મને આખી વાત ખબર પડી જઈ.
નકે પછી અમારી જેટલી ઉંમર થાય ને એટલે બેઠા બેઠા રોહો પછી કે મારા બા સાચું કહેતા હતા.
ના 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 કાકા, એવો દાડો હવે નહીં આવે. હવે નહીં જાતો બસ ગોમમાં.
ગોમો ની જોય તો શું ફરક પડે છે લે, કોક ધંધો કરીને બેહી જાય, કો તો ચોક મજૂરી જતો રે, તારી ઘેર ને ઘેર બેહી રહે તો અમે તું એ ભૂસે મરી જાય ને હું એ ભૂસે મરી જાય. ગોમો નહીં જાતો.
ઓગણત્રીસો રૂપિયા લાઈટ બિલ. તારે શું કરવાનું મારે? ચેટલી દોંદો હોય ને સમજાવો કે વગર જોતી લાઈટ ના બાળો, ના બાળો, ના બાળો. હવે તો કંટાળી ગયો છું તમારાથી. ચાલી ખબર પડશે તમે કહેજો.
એ હરીભાઈ, તમારા છોકરાથી કંટાળી ગયા છો?
ના લ્યા ભાઈ ના, હોજવીરથી કંટાળી ગયા છે. આ છોકરાથી પૂછ્યું લ્યા કંટાળું કહેજો. ખેગાજી, તે દાડે એને ભૂલ કરી કરી એના પછી એને કોઈ ભૂલ કરી નહીં.
હા,
મેં એને સમજાયો છે અને એનો સમજી ગયો છે અને હવે કાયમ ને જતો રહેશે.
એવું છે એમ?
ઓવે
હરીભાઈ, તમને એક વાત કરું લે, ગધેડાની કોઈ દાડો ગાય થાય?
હા, શીરાનું કોઈ દાડો શાક થાય તો ગધાડાની ગાય ના થાય.
ના થાય. હા, હું કહેવા એ જ માંગુ છું કે ગધેડાની કોઈ દાડો ગાય ના થાય. તમે તમારા છોકરા ગમે એટલા સંસ્કાર આલો છો, એના ફરક પડે છે? કોઈ ફરક પડે છે એમ?
ઓવે ફરક પાડે છે ને વળી ફરક પડી ગયો એમ કો.
વાહ ભાઈ વાહ. તો હરીભાઈ, અત્યારે તમારો છોકરો ચોકણ છે?
નિહાલ તમારો છોકરો ચોકણ છે?
મારા છોકરાની વાત જવા દો, તમારો છોકરો નિહાલ નહીં ગયો લે. મોમાના મંદિરે છે, તળાવ રમે છે, તળાવમાં કુકરા નાખે છે. તમારો છોકરો ભૂપતજીનો છોકરો. હું પકડવા દોડ્યો હો, પણ દોડી ઉડ્યા મારા ઓળખ્યા. પછી હું કંટાળીને આવતો રહ્યો. જો ફરો તમે તાર રખડો લ્યા, જાહે તો તમારા બાનું જાહે, મારા બાનું શું જાહે?
ના હોય લે, ના બને યાર, આવું ના હોય યાર.
એટલે હું ઘરનું કહું છું, હું ખોટું બોલું છું લે? ઓ હું નમો રહી ગયા છું ભલા આદમી. લગીન ફરિયાદ લઈને આવો તમારા છોકરાની. તમે વાત તો મગજમાં લેતા નહીં. ના હોય મારો છોકરો, ના હોય એ તો બીજાનો છોકરો છે. તો અમે જોયું એનું હું લ્યા?
શું કરું ખેગાજી, શું કરું? વાદાથી ખરેખર હવે કંટાળી ગયો છું. કાંઈએ બે કલાક મારા જોડે બેહારું છું અને એને સમજાવું છું અને સંસ્કાર આલું છું અને સલાહ આલું છું, તોય વાદા મગજમાં ચમ નહીં ઉતરતું. અલ્યા મગજમાં ઉતરે ચોથી એની સંગત કેવી છે? આ ભૂપતજીનો છોકરો નહીં, એનો હાવ ફેલ છે અને એનો સંગ કરી બેઠો છે આર્યો.
એ તમે એનો વક ના કાઢો, બે હરખાસી હો, કોઈ કશું કીધા જેવું નહીં ભલા આદમી. અને આમ જલ્દી જો પકડો ઈવર, નકે જોડે તળાવ છે, પડશે તો મરી જાય.
હો મરી જાતો અને તળાવમાં પડી નહીં મરી જાય તો હું એને નાખો કો તો ઘેર લાઈ મરી નાખો, પણ ખેગાજી આજ એના હાથ પગ હું ભાજી નાખો. હા,
બસ આટલું આવડી ગયું છે તાણી, કશું વળતું તો નહીં તમારાથી લે.
મારા કાકાની સોગંદ આજ ના મેલું લે હું એને.
હત્તર દોની શોગન ખાઈ ગયા ભલા આદમી. તાણી કોઈ ફરક પડ્યો તમારા છોકરાને?
જોઈ લેજો તારી આજ.
જો છો અમે તો બધું અમે
આ જેમ તે ઘેર આવી આઈ કહી દે સાલે લ્યા.
હવે મારતા નહીં વધાર.
ખરેખર મફુજી, આ શું દાડો ઉગીને રોજ પેપર લઈને બેસી ગયો તમે?
એટલે ફમતા કાકા ઓભળો માર્યો કે જે દાડે હું પેપર ના વાંકું ને એ દાડે ખરેખર મને ચા નહીં ભાવતી, રસ પડી ગયો છે.
હે હે એવું એમ?
અને ખરેખર પેપર ના હોતા ને મોણામાં કોઈ નહીં.
એ મફુજી,
પણ ભૂમતા કાકા તમારા તો નહીં કહેતા કે કાળા અક્ષર બે બરોબર, તમે જો ભણ્યા છો તમે શું ખબર પડવાની છે? ફોટા જ દેખો, બીજું કશું ના દેખો. આ જો અક્ષર ચેવડો મોટો પકડ્યો છે બાળો
ચોકન ચોકન છે તારંગામાં એમ?
તારંગામો. હા
મફુજી, પેપર તો મારે ઘણું વાંચવું છે, પણ મારું બેટું તમે હાલ ના કીધું કે ફોટા જોવાના ખાલી, એવું જ છે એમ.
હા, એટલે હવે તમને પસ્તાવો થતો હશે, જેમ કે ભૂલ તમારી મોટી બધી છે. તમારા બા ભણાવવા બદલે તો ઘણું બધું મથ્યા હતા, પણ તમે ભણ્યા નહીં, જોર આવતું હતું તમને.
ઓય ઓય નહીં,
ડાક્ટર લઈને જાતા ને પછી વડલા ઉપર જાતા, એટલે વડલા ઉપર ટેટા બેઠા બેઠા ખાતા, પછી પસ્તાતા.
ઓય ઓય, એ વાત તો સાચી છે, પણ હવે થઈ ગયું એ થઈ ગયું, તાણી શું કરવાનું કોડો?
ભૂમતા કાકા અભળો મારી વાત કે તમે જે ભૂલ કરી છે ને એ તો કરી જ છે, પણ છોકરાને ધ્યાન આલીને ભણાવજો.
હે, છોકરાને તો હાકો છે મારો એમ, પૂરેપૂરો હાકો છે એમ.
હા એમ, નકર પાછા અત્યારે કેવું છે ખબર છે?
હે,
અત્યારે તો ઓના સિવાય ચાલે એવું જ નહીં. આપણા વખત તો ચાલતું હતું કે અમુક ભણતા ને અમુક ના ભણતા, જોર આવતું, પણ અત્યારે ભણ્યા વગર ચાલતું નહીં.
વાત સાચી. વાંચન લખ નહીં, વાત સાચી છે. વાંચન લખતે આવડું જોઈએ એમ.
આમ તમારે હાલ ભણવું હોય તો ભણી શકાય હો પાછું બાળ મંદિરમાં.
શું મગજની પથારી ફેવરો યાર. અરે બંકો ભણવા જાય તો હવે સારું લાગે.
હા એટલે બંકામાં બંકામાં જ તમે અભણ ને અભણ ફરતા હેડ્યા છો, આખી જિંદગી કુટાણા છો. ભલા આદમી હજુ ખબેલું છે, જતા રહો બાળ મંદિરમાં ભણવા.
તોય જાવું નહીં, અમે છે ને કોઈ નાના નહીં. હં, તમે અમારી મજાક ઉડાવો છો મફુજી, બધી ખબર પડે. હં,
ઓ ફૂમતા કાકા અભળો મારી વાત કે ભણવામાં નાના મોટા નહીં જોવાતું, ગમે તે ભણી કે છે.
તાણ એવું એમ
હા, અને તમે ભણવા જઈને બેહો તો છોકરા કેવા રાજી થાય કે ભા આયા ભણવા.
કે હું ટીવીમાં આવે ને એનું કાર્ટૂન નહીં કોઈ, તમને કહું હું તે રાજી થાય.
હા, ઓમે તમે ઘેર શું કામ કરો છો?
કેમ
સોના મોના બેહી રહો છો, મશોરો મારો છો, એના કરતી એ બેહો તો કોઈક જ્ઞાન આવે.
શેતરનું કામ નહીં થતું મારે?
હવે શું થાય તમારાથી?
વાતો કરો છો કા
કોહાડો જવાનીમાં તમે કશું કર્યું નહીં, આ ભણ્યા નહીં ને એટલે કશું કર્યું નહીં.
તમે? સોના મના પેપર વાંચો નહીં યાર, અત્યારે જવા દો ને બીજી વાતો.
અમે તો વકવાના જ શકી.
તાણી બસ વળી વાંચતે આવડી ગયું છે આમ ચકા
પેપર લઈ જાવ છો, લ્યો ફોટા જોજો.
કરવાનું ખરેખર મેણું માથાનો ખા. બેહો, આની પેપર વાંચો હો.
હા હા, ઉભા રહો કે નહીં ઉભા રહો?
ના.
લે કિશન, એ કિશન, જો જો આર્યો કિશન, એ કિશન. ખેગારજી તો એમ કહેતા હતા કે મોમાના મંદિર હશે એ રહ્યો, ચી બાજુ જતો રહ્યો કિશન?
તે ભૂમતાઈ મફુજીને ક્યાંય વાત સાચી છે, તમે ભણ્યા નહીં, ડોક્ટર ગભે કરી વગડા રખડતા તાણે ભલા આદમી ભણ્યા હોત ને તો અત્યારે મફુજીના તોલે હોત. તમે મફુજીને જોયા? તમે થોડુંક ભણેલા હતા તે અત્યારે ધંધો જેવો કરીને બેસી ગયા છે. આખા ગુજરાતમાં એનું જી જબરજસ્ત ચાલે છે, ઘેર ઘેર વપરાય છે. બોલો.
એ વાત તો સાચી છે.
હા,
મફુજી ભણ્યા તે મફુજીને હરખાઈ આવી ગઈ, પણ તું તો ભણી ઊંધો પડ્યો છે કે મને કે છે આટલું બધું.
એટલે મારી વાત સાંભળો, હું ભણ્યો નહીં પણ મારા જોગો ધંધો મેં વિચારીને મેલ્યો છે. તમારા ગોલ નહીં કરું કે આયા ને જ્યાં કોઈને જોણ્યા નહીં. અમે તો જીવશે નહીં તો જીવી જોણશે. ચેડે લોકો યાદ કરશે કે ના મારા છે ને ધંધો કર્યો, પણ ખાલી છોકરા ચેડે સાથ હાલે તો હો.
એ વાત તો સાચી છે, પણ હવે મારે બધું પસ્તાવો તો ઘણો થાય છે, પણ કરવું શું?
પસ્તાવાના તો કોઈ પાર નહીં રહેતો. અત્યારે કોક વાકું હોય તો કોકના જોડે લઈને જવું પડે છે કે લે ભાઈ ઓકજી આવું લસ્યું છે.
હા,
એટલે આવો સમય તમારા છોકરાનો ના આવે ને એટલે વાર રાખો થોડી.
એટલે ખેગારજી અમારા છોકરાનો આવો સમય ના આવે તો ભણાશે.
આયા ભેગો છે, કોઈ ધૂળે પડતો નહીં લ્યા.
ચમ
અત્યારે ચોકન જોશે તમારો છોકરો, ખબર છે તમને કોઈ?
નેહાલ?
નેહાલ જોશે એમ?
હા,
એટલે કોઈ ધૂળે નેહાલ નહીં ગયો, અહીં તળાવે રમે જો.
એટલે ખેગારજી તમારા ઓળછા ફેર થયું છે. મારો છોકરો તો હવારે ડોક્ટર ગભે કરી નેહાલ જો છે.
એટલે ભૂમતે મન તો દેખાતું જ નહીં લો.
ઓય ઓય,
એમ નહીં, હું તો કોઈને ઓળખતો જ નહીં, કોઈને ઓળખતો જ નહીં હું તો.
અહીંયા પણ
એટલે સાચું બોલો છો?
અલ્યા ગળાની શોગન, તમારો છોકરો હતો અને હરિભાઈનો છોકરો હતો, અને તળાવમાં કુકરા નાખી છે. હું પકડવા માટે દોડ્યો પણ દોડી ઉડ્યા મારા ઓળખ્યા. પછી મારા છોકરા ચેડે જવું પડે ભાઈ ખોટું.
એટલે હરિભાઈ નો છોકરો હતો એમ?
હા
ખેગારજી હું જાયો અને કદાચ સર મારો છોકરો અહીંયા નહીં હોય તો પછી તમારી પથારી ફરશે. હેજી વેજી કોઈના છોકરાને વગોવતા નહીં.
એમ નહીં, આ કહેવાય ઈ ગુનો મારો, બરોબર?
નોમ ના લેવાય.
એટલે ગુનો નહીં ખેગારજી, ડાયરેક્ટ કોઈના છોકરાને વગોવાય નહીં. આવી રીતના કોઈક વાપરતું હોય ના કહેવાય.
આઈ ખરું ખરું,
એટલે વગોવાની ચો વાત કરો છો યાર, સાચું કઉ છું, ખોટું નહીં બોલતો કોઈ.
અરે એ હશે તો,
એમ નહીં, તમને તો કોઈ કહેવાય જ ના લ્યા, તમારા છોકરાનું કોઈ ના કહેવાય તમને.
અરે એ હશે તો એને સમજાયું. વાત કરો છો તે
તું ધૂળ સમજાવે લ્યા, સમજાયો તો દાડા ના હોત તમારા.
ખેગારજી મને ખબર છે.
એમ નહીં, કાબુ મોસી છોકરા તમારા.
એટલે ભાઈ કાબુમાં જ છે. અને અત્યારે દસ વર્ષના છોકરાને તાર કોઈ મારઝૂડ ના કરવાની હોય, એને શું કાબુમાં લાવવું અત્યારે?
હાચું હાચું, હાચી વાત, ખરું.
એ હું સમજે?
અમારી ભૂલ ભાઈ, તમને કહેવાય આવી હો, ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું હો, માફ કરજો.
હા લે ભાઈ, કહેવાની તમારી ફરજ આવે છે, કેવું પડે કોઈનું છોકરું છે રવડતું ભાળો તો.
હા, કેવું પડે.
તમને કોઈ ના કહેવાય લ્યા, તમને કોઈ ના કહેવાય.
પણ કોક કોક આ તો વળે વયાને રે ઘણી તળા છે. પણ ફૂમતાઈ હવે મારે છે ને જે તળાવે ચેક કરવા જવું પડશે.
હે એટલે જતાઓ,
કદાચ આ તો છોકરા છે ના આમદણમાં નીકળીએ જ હોય તાણી.
આ તો ખરી વાત છે. તાણી
અને એમાં પેલો હરિયાવાળો રે ને, હરિયાવાળો એ હાવ ફેલ છે, એ મારા છોકરાને બગાડે.
એવું ના કહેવાય. તમારો છોકરો ફેલ હશે ને તાણી આના હંગાત જો હશે.
એવું નહીં ફૂમતાઈ, મારો છોકરો હાવ ભોળિયો છે, એનો તો દોરે એટલે જાય છે તાણે, એને કોઈ ખબર નહીં પડતી દાજી, મારા જેવો છે હાવ ભોળો.
આ એ વાત સાચી. ઓએ તમે તો ભોળા છો જબર મારું બેટું હો.
તાણે હું હાલ તમારા જોડે વાતે ના વળી ગયો.
તાણ લ્યો, હું જઉં હો તળાવ હોમો.
સારું જતા
પેલું કમાળ આડું કરતા હતા જો હેડો એટલે.
આ કરું.
ઓહો, હવે તો ઘર મેલીને ચોય ખસા લાગતા નહીં. હા,
કાકા તમે તો કીધું તું કે ઘર સંભાળીને બેહી જાય, એટલે કાકા હું કઈનો ઘર સંભાળીને જ બેઠો હું, એક કૂતરું નહીં આબા દીધું બોલો.
ઘર અંબાડીને બેઠો સી.
એટલે કાકા હમણાં તમે મન શીખમણ આલતા હતા, એટલે હવે તમે પીને આયા એમ ને? ખાલી મને જ કહેતા આવડે.
હું કદાચ થઈને પીન આવ્યો હોત ને તો મારો બધો નશો ઉતરી ગયો. ઠેકડા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઓય, તને પંદર મિનિટ મેં ભાષણ આલ્યું તું, હારા હારા તો શબ્દો વાપર્યા હતા તોય તારા મગજમાં ના પેઠું. હા, હે તું એકણ કૂતરાની ઓર રાખવા બેઠો છે ગરમ ભાડીને?
પણ પણ તમે તો કીધું તું
હે, એટલે મેં આવરી જ ગરમ ભાડવાનું કીધું તને. હા હા, મને તારા બાને બકાવી છે, તારા બાને બકાવી છે.
તો કાકા એ ચમ ના કીધું કે ચી રીતના સંભાળવાનું ઘર?
અલ્યા એ તારે વી વર ઉંમર થઈ એટલી તો બુદ્ધિ તને પોકવી જોવે. એટલે શું કરવા મારું મગજ ખેવી તું હાથે કરીને? હા, બે રહ્યા છે વાકણ કૂતરાની ઓર રાખીને ઘર સંભાળીને.
તો પછી હું જેમ કરતા એમ કરવા દો કે તાણી એવું કરવા તાણી શીખમણ આલવાના આવે તમાર.
બટકા ભર આ ઘરને તું બટકા ભર સંભાળીને બેઠો છે, બટકા ભર.
કાકા બટકો ભરવા નતું કીધું ને કે તમારું મોનીન હું ઘરનો બટકાય ફરક લ્યો, વાત કરો.
ઓહો ઓહો, મારું મોની મારું મોન્યું હોત ને તો તું રખડોત ના હોય, ચોક નોકરી જતો રહ્યો હોત, ગામમાં તું ના બેહી રોત. ઉપડવાથી ઉપર તારે નહીં સંભાળું, તારા કોમ નહીં ઉપડવાથી ઉપર. અને હવે છે ની કોઈ પગ ના મેલતો હેટ ઉપર
હા તો નહીં આવું, કશો વાંધો નહીં.
ઉપડવાથી. શું છોકરા મળ્યા છે, શું છોકરા મળ્યા છે, આરામ પાડીને બેઠા છે.
એ બલ્લુ, કિશન ને ભાડ્યો તો
હા હરીબા, ચમ શું હતું?
ભાડ્યો તો ખાલી એટલું કે ભાઈ,
એટલે તમને તમારા કિશનની ખબર નહીં તો મને ચોથી ખબર હશે? ચો જોશે તો કહો પેલા મને.
અરે નિહાળ જવા માટે નીકળ્યો તો ઘેરથી, પણ વચ્ચેથી ગાયબ થઈ ગયો છે, રખડવા જતો રહ્યો સચોટ.
હા તે ગાયબ થઈ જાય કે તમે પેલા ઓર રાશી હોત ને આ ચેડે ફરવાના દાડા ના આવત.
અત્યારે મને ભાષણ ના હાલ.
એટલે હું ચોખ્ખું જ કહું છું, નહીં પાડ્યો, હું હવારનો વખત જ બેઠો છું.
આ તો ના પાડ્યો હોય ને તો ના પાડી દે, જાજી વાત ના કર તું મારા આગળ.
હારું જો ગોતો હોય આવશે તો હું તમને જોઈન કર્યું.
તારે કોઈ જોડ નહીં કરવી, હું ગોતી લે મારા છોકરાને.
હા તે હાચું કર એટલે રીત અડે તમને.
ઓવે
આયા સી.
તઈ
હા બાસ્કઈ,
મોમાની મોનતા કરવા આવ્યા છો શું?
એટલે ભાઈ મોનતા કરવા નહીં આયા, આ પેલા ખેગારી હળીએ સડાયો છે.
તાણે ચમ
અરે મને કે તમારો છોકરો તળાવે છે, ઓય આયો આખા તળાવે ફર્યો, ચોય છોકરો નહીં બોલો. તે વાટ જોઈને બેઠો છું, કીધું હમણાં આવશે.
પણ છોકરો કદાચ ઘેર જતો રહ્યો હોય તો?
અરે ના ઘેર જાય, મારું છોકરું બીએન મરી જાય છે બાસ, કઈ ચો જાય ભલા આદમી.
પણ આ તો ખેગારજીને ભાળીને બિયાણો હોય તો?
હા એ વાત સાચી, ખેગારીએ કદાચ લાપોટ ઝાપોટ કરી હોય તો બીઆય.
હા હા, અને કદાચ ન્યા હાલે જતા રહ્યા તો બીકના માર્યા.
અરે નિહાલ તો જો જ છે રહ્યો, મને તો નહીં લાગતું કે રખડવા આવ્યો હોય, પણ આ તો એને કીધું એટલે હું આટલા આવ્યો છું.
આ તો ખેગારજી ચેડથી જોયું હોય ને તમારા છોકરા જેવો લાગતો હોય તોય કીધું હોય કદાચ.
અરે એના કોઈ ઠકાણા નહીં ખેગારીયાનો, અમે મારા છોકરાના ઓક ગોતવા વાટ જોઈ રહ્યો હોય છે રહ્યો.
હાસુ હાસુ, હેડો એના કરતી ઘેર તાણી.
તાણી હવે ઘેર જ આવવું પડશે કે તાણી? હા હેતની હળી કરાઈ બોલો હોય કણ મને
આટલા બધા ના આવ્યું ભૂપતજી રંબા છોકરા,
હોય તો ના હવે કદી જિંદગીમાં આવતો નહીં હોય કણ, એને જોયું નહીં આર્યું.
અને ભૂસા થાય એટલે ઘેર નહીં આવે
આવશે તો ચો થાય.
તાણી.
એ ભા વાત કહું લ્યા,
ઉવા
ઓયા તો ખરા, પણ
શું છે?
કેમ લ્યા મૂડ વગર નો તેમ ફરે છે?
માર્યો અત્યારમાં માર કાકે.
કેમ શું કર્યું તે?
કોઈ નહીં કરી, ઘરની વાત. હા તો
એટલે ઘરની શું વાત છે?
કીધા જેવું નહીં તમને
હું તને ટેકો આલ્યો.
એવું.
ઓવે
અલા યાર કશું નહીં, માર કાકો અત્યારે અત્યારમાં ને ચોકથી એવું ગચકડું લઈને આવ્યા હતા ને તે મને સલાહ આલવા માંડ્યા હતા કે ભા હવે તારી ઉંમર વીસ વર્ષની થઈ ગઈ, તું મોટો થઈ ગયો, તું હવે ઘર સંભાળે એવું કોક કર. તે હું અમારું ઘર સંભાળીને હું ઘરમાં જ બેઠો, બરોબર ધોકો લઈને બેઠો, એ કૂતરા જેવું ના બાંધી દીધું અને આમાં હીરા ચોકથી આયા, મને આયા તરત ફરી વળ્યા. લ્યો
આહા, માર ખાય એવું કામ તો તે કર્યું છે લ્યા.
તો ઓમે માર ખાવાની, ઓમે માર ખાવાની, તો મારે જવાનું ચોકણ યાર.
એ જો તારે સમજા ફેર થયું અને તાર કાકાને કીધા ફેર થઈ ગયું, સમજો? ઓક બે ના સી, તારે ઓક નહીં કે તાર કાકા ના ઓક નહીં, બે બે ના ઓક સી. એ વાત કહું,
ટાઈમ નહીં માર જોડે તાર.
કિશન ને ભાળ્યો તો
ચમ
એટલે એને નિહાલ જવા માટે નીકળ્યા છે, પણ નિહાલ નહીં ગયા અને વચ્ચે ચોક ફરાર થઈ ગયા છે. આ જેના હાથ પગ ભાજી નાખવા છે મારે.
ના હોય એટલે સટકી જાય એમ.
ઓવે ઓવે સટકી ગયા છે.
અરે વાહ, ઈયન હું બતાવું તો ખરા, પણ બરોબર ના ધોવા પડશે હો તમારે.
હા, અરે પૂરો કરી નાખું, હાવ કે પૂરો કરી નાખું, ચોકડ શકે છે
ઈ તો મેં જોયો નહીં, પણ મેં એના બધા અડ્ડા વાળ્યા છે, એક એક લોકેશન હું જાણું.
અડ્ડા?
ઓવે
એટલે આ તો કોઈ દારૂડિયા સીધી અડ્ડા હોય?
અરે એવા અડ્ડા નહીં, ઈવાના નહીં, બે હવાના અડ્ડા.
હા, બેહવાના અડ્ડા એટલે લ્યા.
એટલે હરીભાઈ એમ નહીં, તમે સમજ્યા નહીં યાર મારી વાતના.
હા તો સમજાય કે તારી વાત
એટલે એ જગ્યા પર બધા ભાઈબંધો ભેગા થઈને બેહી, પછી પેલી પડીઓ નહીં આવતી, એની પડીઓ ખોય, પાણીની બોટલો મંગાવી, એવું બધું એના અડ્ડો કહેવાય.
પડ્યો એટલે
એટલે નહીં આવતી પડીકી, બધું તમાકુ બધું નાખીને મોય ખાવાની, કાથાવાળી.
ગુટકા.
એ રે
આજ સુધી મેં ખાધું.
ચેવું શીશા છે યાર.
તમારો છોકરો ખાય મને ખબર હે.
જગ્યા બતાવજે મને.
હડો
હેડ હેડ.
ચોકણ શાંતિ રાખો કહું. આર્યું લોકેશન જો, પેલી કરણ દેખાય ને એ કણ બે યાર.
કયું? હા, અલ્યા નકરા ભૂંડ રખડી છે ઈકણ તો.
તો ભૂંડા ના ભેગું ભૂંડા જ રહીને વળી.
શાંતિ રાખ.
કિશન પેલા કણ્યા માળી બનાવેલી હે, ઈ કણ બે યાર.
વાહ ભાઈ વાહ, ચોથી ચોકડ આઈ બેસી યાર. અલ્યા કિશન, એ કિશન,
અરે બા, અરે વાયકણ નહીં, બીજા અડ્ડા ઉપર હશી.
હા તો
હડો બતાવ.
કેટલા અડ્ડા છે?
અરે હજુ તો જેટલાય બાકી, તમે હડો તો ખરા.
બધા અડ્ડે ફરવું છે પણ આ બેંક ગોતવા છે મહારાજ.
અરે હું જોડે રહીને ગોતાવું તમને.
હેડ.
તમારે ખાલી એને મારવા પડશે બરાબર ના?
અરે સોપડું ઉતારી નાખું એનું.
તો બતાવી દઉં. ઓય રહીને આવો.
ચોથી
અરે અડ્ડો એક. ઓય રહીને આ લેબડા ઉપર ચડી, ઈ લેબડા ઉપરથી ઓયકણ આવી અને ઈકણ થી પછી આ ગણજી ઉપર આવી.
એટલે આ તો મોણસ કે પછી ઓદરા છે લ્યા. તે આ લેબડે થી આ લેબડે, આ લેબડે થી આ લેબડે ભાજી જાવ શકશું હોય ને. લે કિશન, એ કિશન, હાથમાં ખાલી તું, હાથમાં એક દો નો પછી તારી શું હાલત કરું છું જો ખાલી તું.
અરે બા, હજુ એક જગ્યા મેન, હડો ઈકણ લઈ જાઉં.
હા મેં હેડ
ઓય આ બધી જગ્યાનું તો કશું નહીં આવે એવી જગ્યા આવી તો.
એવું
ઓય અને તમે આમ જુઓ ને તો આમ ચકિત થઈ જાઓ.
ચકી તો કઈ ના થઈ ગયો છું હું. હેડ જે તું આગળ થાય છે.
હેડો
જેટલા સીલ્યા હવે.
હેડો આવો કે તમે તાર.
એ ભા,
અરે બા દફતર પડે જુઓ. અરે બા આટલામાં જશે. અરે અલા કિશન,
એ ને ઉતાર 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 ને ઉતાર
એ નેચે ઉતર લે, પથરો છોડ્યો હમણે.
ને સોય
મારો હરીબા તમે.
અલ્યા મેં તને કેટલી વખત ના પાડી છે, મારા કિશન ભેગું તારે નહીં ફરવાનું, નહીં ફરવાનું, નહીં ફરવાનું.
હું નહીં આવતો, હીરો હીરો આવો.
તું બંધ થઈ જા, તું બોલતે શીશી ગયો છે લ્યા. ઓવે તારા બાને બકાવજે, મને ના બકાવતું કોઈ દાડો. કલરિયા એ ન્યા સૌ થાય
નહીં આવું કાકા ને.
ઉપર આઈને તારો પગ ભાજી નાખ્યો, નીચે ઉતરી જા.
હરીબા, તમને ખાલી આખોટા કરતા જ આવડે.
તું શાંતિ રાખી હવે, તારું કામ પટી ગયું, ન્યા કર હેડ.
હું વતાય એટલે તો ઉરા ફૂટી જો, હવે ઉપર ચડી જો, ઓટી લઈને જો.
આ તે હું હે તું તું તારા કાકાની માર ખાઈને ફરે છે તેમાં હેડ ન્યા કર હવે.
ઓહો તારે હરીબા, રંગ ના બદલાવો તમે.
શું હરીબા, તું જાન ભાઈ, તારું કામ કર નહીં યાર.
પેલા એમ ભાવ તારે હું તો જોઈને જ જાય હવે.
એ ન્યા જોય કિશન, ન્યાચો નહીં આવે તો ઉપર આવીને ડબલ માર પડશે હો.
કિશન રાડે હરીબા મારશી.
એ
ન્યા જોય
મારતા ના કાકા,
તું, ન્યા જોય પેલા
મારતા ના.
એટલે તમે ભણવા જો કે રખડવા આવો?
તું શાંતિ રાખ ને હવે. તને હાલમાંથી દાખલા લઈને ગાડી મેલ્યો, તને ખબર નહીં?
હરીબા, અમારા વખતની વાત અલગ હતી એટલે.
એટલે તું ગંઢિયાવારીનો નહીં. એ ઓયા હે, આ શું છે લ્યા? હે, આ શું ધાર્યું છે તે? શું ધાર્યું છે?
કાકા તાવ આવ્યો.
એટલે તને તાવ આવ્યો તો? ઓહો, એટલે તાવ તો ઘણો આવ્યો છે લ્યા. હે કિશન, તાવ તો ખાસો આવ્યો છે.
શું વાત કરો
તો મૂર્ખા તારા વૈકણા બંજો આવે છે, ઘેર નતો આવી ગયા તો?
તમે મારો ના ને એટલે નતો આવ્યો.
જો તાવ આવ્યો યાર.
આલ્યા ઊનું લાઈક અપારશે જો પેલા
અરે એ તો ગરમીનું હોય હરીબા, આ જો ખરા મારું છે એવું લ્યો.
લો મારવી હો.
ઠંડુ છે. તું નેકર ન જા, તું હેડે થી તું ઘેર ગેજા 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 તું મારા હમે તને નહીં આવવાનું, તને કહી દીધું મેં.
નીકળ લે.
હેડ
આપણ ચપ્પલ તો પહેરવા દે.
હેલે એ તું ઘેર નતો આવી ગયા તો?
કાકા નથી, બીક લાગતી હતી તમારી.
મેં ચિયા દાવ તને માર્યો કે છે મન? તો પછી
એટલે અમે તમે ના મારી કહો હરીબા, તમારી તાકાત નહીં.
આટલું બધું ગભરાણ જો આવા તારે કે છે મન?
અરે અરે કલર મારા તમારો એમ કરીને.
અલ્યા તું જાણ લે હવે થી હેડ હવે સોનો મનો.
પણ તાવ આવ્યો હોત તો એકણ ઉપર ના ચડી રહ્યો હોત, એ ઘેર આવ્યો હોત હરીબા.
તું ને તારો બાપ બે જણા કલર છો, મેં કોઈ કીધું?
કશું વળતું નહીં એટલે
હે ચપ્પલ પહેર લે, હેડ હેડ
ખોટો ટાઈમ બગાડે મારો.
લે આ થેલો લે,
શું કરવા તને બોલાયો તો લઈ.
તું જાણી યાર. હેડ એક વાર ખાલી તું ઘેર હેડ, જિંદગીમાં જો રખડવાનું નામ લીન તો મારું નામ એ હરીની. હા.
હા, મારું પોંથો પાટણ. હા.